જન્માષ્ટમીની મધ્યરાત્રિ પછી સૂર્યનું મઘા નક્ષત્ર બેઠું, વાહન દેડકો. આપણે જોઈ રહ્યા છીએ કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદ કેવો પડી રહ્યો છે. આ મઘા નક્ષત્ર મીઠું ગણાય છે અને દેડકાને પાણી ગમે એટલે વરસાદ આવ્યો. મઘા નક્ષત્રનું જે પાણી છે ખેતર માટે, પીવા માટે, પાક માટે ગુણકારી ગણાય છે. અને આ નક્ષત્રમાં વરસાદ થાય તો શિયાળુ પાકે સારો થાય છે. એટલે આ નક્ષત્ર વિશે એવી કહેવત છે કે મઘા કરે ધાન્યના ઢગા. આ નક્ષત્રમાં તલ પણ વાવી શકાય. આ નક્ષત્રમાં આપણે જોયું જુનાગઢ, ધારી, ખાંભા, ગિરનાર, પોરબંદર, દ્વારકા, સુત્રાપાડા, ભાવનગર, અમરેલી આ ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો અને અમદાવાદમાંય બહુ પડ્યો અને ઉત્તર ગુજરાતમાંય સારો વરસાદ પડ્યો અને કચ્છમાં નળિયા, અબડાસા ત્યાં પણ પડ્યો. પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હજુ એમ કે સંતોષજનક વરસાદ નથી પડ્યો. એટલે ત્યાંના ખેડૂતો અને લોકો ચિંતામાં છે કે આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગઈ ક્યાં, અમને એનો લાભ મળશે કે નહીં. પણ એમને હું કહી દઉં કે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે દેડકાના વાહનવાળું આ જે મઘા નક્ષત્ર છે હજુ ત્રીસ ઓગસ્ટ સુધી રહેવાનું છે અને એમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં હજુ વધુ વરસાદ પણ આવવાનો છે. હાલની હવામાનની પરિસ્થિતિની વાત કરીએ ને તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ને એ દક્ષિણ ઓરિસ્સા અને દક્ષિણ છત્તીસગઢ થઈને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. આ સિવાય ઓફશોર ટ્રફ એ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી લંબાયેલો છે. મોન્સૂન ટ્રફ હજુ બે ત્રણ દિવસ સામાન્યથી નીચે દક્ષિણ તરફ રહેવાનો છે, ત્રણ દિવસ પછી એ ઉત્તર તરફ જશે. અને આ જે ટ્રફ છે એ સુરતથી નંદુરબાર થઈને સિસ્ટમના કેન્દ્રમાંથી પસાર થઈને પૂર્વ મધ્ય બંગાળની ખાડી તરફ જાય છે. જ્યારે એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ અરબી સમુદ્રને અડીને આવેલો જે ગુજરાતનો હિસ્સો હોય એ ભાગ ઉપર છે અને અને એક પશ્ચિમી વિક્ષોભ પણ દેખા દીધી છે. હાલ બંગાળની ખાડીની સિસ્ટમનો પ્રભાવ કોકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને મુંબઈ ઉપર જોવા મળે છે, જેને લીધે આપણે જોયું મુંબઈમાં કેવો મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. હજુ વીસ ઓગસ્ટ સુધી મુંબઈ અને ગુજરાતમાં વરસાદનું ખૂબ જ જોર રહેવાનું છે અને વીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતના કોઈ સ્થાને અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અને મુંબઈ વાસીઓને તો હું ચેતવું છું કે વીસ તારીખ સુધી ખૂબ સાવધાન રહેજો.
એકવીસ ઓગસ્ટે આ જે સિસ્ટમ છે એ સર્ક્યુલેશનના રૂપમાં ગુજરાતની નજીક આવશે, ત્યારે અલબત્ત થોડી નબળી પડેલી સ્થિતિમાં હશે, પણ એ સમગ્ર ગુજરાત ઉપર છવાઈ જશે. એટલે ગુજરાતમાં વરસાદ આપશે અને સૌરાષ્ટ્ર કચ્છમાં તો એકાદ બે સ્થાનો ઉપર અત્યંત ભારે વરસાદ થઈ શકે છે એકવીસ તારીખે. અને બાવીસ ઓગસ્ટે પણ સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી બહુ ભારે વરસાદ, તો ગુજરાતમાં ભારે વરસાદ થવાની સંભાવના રહે છે. એ પછી બંગાળની ખાડીમાં જે નવી સિસ્ટમ સર્જાવાની છે એની વાત કરું તો એ કમ દબાવનું જે ક્ષેત્ર છે તારીખ બાવીસ ઓગસ્ટે બંગાળની ખાડીથી બાંગ્લાદેશ પહોંચી જશે અને એને કારણે ચોમાસાની હવાઓ તેજી પકડશે. અને જો કે ત્રેવીસ તારીખથી ગુજરાતમાં વરસાદની કમી આવશે, જોર ઘટશે અને ચોવીસ તારીખે ઉત્તર ભારતમાં તેજ વરસાદ, પણ ગુજરાતમાં હલકો ફુલકો વરસાદ રહેશે. પછી કમ દબાવનું આ જે ક્ષેત્ર છે એ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરશે, જેમ હંમેશા કરે છે એમ, જેને લીધે પચીસ છવ્વીસ ઓગસ્ટથી ગુજરાત, ખાસ કરીને ઉત્તર, દક્ષિણ અને પૂર્વ ગુજરાતમાં મધ્યમ વરસાદ અને મુંબઈમાં ફરી વરસાદનો સ્પેલ શરૂ થવાનો છે. અને સત્યાવીસ તારીખે મુંબઈથી ગોવા સુધીમાં ભારે વરસાદ પડશે અને કમ દબાવનું ક્ષેત્ર રાજસ્થાન તરફ જશે, જેથી પૂર્વ, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. અઠ્યાવીસ તારીખે કમ દબાવનું ક્ષેત્ર રાજસ્થાનના પશ્ચિમ ક્ષેત્રમાં પહોંચી જશે, એટલે શું થશે કે ઉત્તર કચ્છ, ઉત્તર ગુજરાતથી લઈને મુંબઈ, ગોવા સુધી ભારે વરસાદ જોવા મળશે. આ જે ક્ષેત્ર છે એ ધીમે ધીમે આગળ વધતું વધતું એ એ પાકિસ્તાન તરફ ચાલ્યું જશે. આમ મઘા નક્ષત્રમાં ત્રીસ તારીખ સુધી વરસાદ જોવા મળવાનો છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર રહેતી નથી.